હારીજ નગર વિકાસ કમિટીના પુષ્પકભાઈ ખત્રી દ્વારા બેંક ઓફ બરોડા હારીજમાં પાસબુક પ્રિન્ટર બંધ હાલતમાં હોવાથી નવું પ્રિન્ટર મશીન આપવા આરબીઆઈમાં રજૂઆત કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ પુષ્પકભાઈ ખત્રી સાથે વાત કરતા જાણવા મળ્યું કે હારીજમાં બેંક ઓફ બરોડાનું પાસબુક પ્રિન્ટર મશીન ખૂબ જ ટાઈમથી બંધ હાલતમાં છે, જેની બેંક મેનેજરને વારંવાર રજૂઆત કરવામાં આવે છે. રજૂઆતને ધ્યાને લઈને ખાલી રિપેરિંગ જ કરવામાં આવે છે અને ફરી 10થી 15 દિવસમાં બગડી જાય છે, કાયમી સોલ્યુશન આવતું નથી. માટે નવીન પાસબુક પ્રિન્ટર નાખવા માટે આરબીઆઈને રજૂઆત કરવામાં આવી.
આપણે બેંક ઓફ બરોડામાં ખૂબ જ ટાઈમથી પ્રિન્ટર બંધ હાલતમાં છે, જેની અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, બેંક મેનેજરને પણ રજૂઆત કરીએ છીએ, જેનું એરિયા ખાલી રિપેરિંગ કરી દેવામાં આવે છે, તેનું કાયમી સોલ્યુશન કોઈ થતું નથી. ખૂબ જ લોકોને ધરમ ધક્કા ખાવા પડે છે. હારીજ બરોડા બેંક, દેના બેંક, વિજયા બેંક તમામ બેંકો મર્જ થવાથી ગ્રાહકો વધી ગયા છે, પરંતુ બેંક સુવિધા આપવામાં પાછી પાની કરી રહી છે. અને જ્યારે પ્રિન્ટર બંધ હોય ત્યારે પાસબુક પ્રિન્ટ કરવા જઈએ ત્યારે બેંક મેનેજર કે અંદરના કર્મચારી કોઈ વ્યક્તિગત સારો કોઈ જવાબ આપતા નથી અને અમારે જ્યારે જરૂર પડે તો સ્ટેટમેન્ટ કઢાવવું પડે છે, એનો પણ ચાર્જ ખોટો આપવો પડે છે. જેથી અમે આ સમસ્યાને ધ્યાનમાં લઈને અમે આરબીઆઈમાં રજૂઆત કરી છે કે હવે આ પ્રિન્ટરને રિપેરિંગ નહીં પણ નવેસરથી પ્રિન્ટર નાખવામાં આવે તો અમારા ગ્રાહકોને ધક્કા ખાવા ના પડે અને અમારી જે સમસ્યા છે તેનું ડાયરેક્ટલી સમાધાન થઈ જાય.
आप बोलो, जवाब तो दो थोड़ा।
नीचे कीजिए सर, इसको नीचे कीजिए,
ओके ओके, कोई दिक्कत नहीं है।
इसको बंद कीजिए।
ओके, बंद कर देता हूँ, कोई दिक्कत नहीं है।
जी रखिए,
बैठ सकता हूँ मैं?
बैठिए बैठिए, आप ही का बैंक है, बैठिए।
ओके, मेरे को जवाब चाहिए खाली, सॉरी। अभी एक अर्जी डाली थी मामलतदार में, कलेक्टर में आई हुई है, मेरे पास है, इसलिए आया हूँ, और दिक्कत नहीं मेरे को कोई भी। फिल्टर कब से बंद है ये मेरे को खाली सुनना है, कब होगा, कब होगा, शुरू होगा, वो चाहिए। और
आप वहाँ पे प्रिंट करवा लीजिए सर, आगे प्रिंट हो रहा है,
जवाब तो दे सकता हूँ सर आप।
प्रिंट आगे हो रहा है सर, आप जाइए प्रिंट करवाइए।
ओके।